ખરેખર બાપુ ભક્તિ છે ને કોઈની છે જ નહીં, જો કરતા આવડે તો. હનુમાનજી મહારાજ બાપુ એક એવું અદ્ભુત પાત્ર રામાયણનું છે ને, અને આજે મહાપુરુષો કહે છે જીવતું જાગતું બાપુ જો અદ્ભુત પાત્ર હોય ને તો આજે હનુમાનજી મહારાજની હાજરી છે એવું મહાપુરુષો કહે છે. હનુમાનજી મહારાજને બાપુ રામદેવજી બાપા, હનુમાનજી મહારાજ, અને હું તો જાહેરમાં બધે કહું છું કે એક મેલડીમાં આ ત્રણ દેવ એવા છે ને કે સવારે નાળિયેર માનો ને બપોરે ભડાકો થાય, હા એવા છે. પણ એની રેણીએ રહેવું પડે બાપુ. બાકી તો અત્યારે આ શ્રાવણ મહિનો છે ને, અત્યારે ઇનપા નજર કરો એન પર હર હર ને હર જ થાય છે. પછી 11 મહિના કોઈ જોતું જ નથી કે શંકર ચા પીડ્યા છે. એટલે દેખાવની ભક્તિ છે. એટલે કહું છું સીન સપાટાનો ધંધો નથી આ. ખરેખર તો બાપુ અંતરથી હોવું જોઈએ. તમારે શું કરવું છે એમ અંદરથી ઉગે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાટિયા તાવની ટાઢ એટલું માલિકોરથી આવે. આ કોઈ નાની વાત નથી. જો કે લગભગ બધા મારા જાણીતા છે, પણ છતાંય હું મારો પરિચય આપું. હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો. બાપુ ખટારાના ડ્રાઈવરને આ ભજન હુજે. તમે ધોકા નહીં ફેરવ્યા, એથી જાજા તો મેં ફેરવ્યા છે, તોય હું અહીંયા આવ્યો, હજી તમને નક્કી જ નથી થતું. ભજન છે ને બાપુ, મહાપુરુષો એટલા માટે કહે છે કે ભજનના ભરોસે રેજે, અંતે ઈનર ઓપશે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોપશે. ભજનના ભરોસાની વાત. કોઈ મહાપુરુષ તમને એમ કહે કે આ માર્ગે હાલો, એટલે માર્ગે હાલવાની વાત છે, બાકી એના ખીચામાં કાંઈ છે નહીં તમને આપી દે મુક્તિ મળી જાય. વિશ્વાસ હોય જો બાપુ, તમને ભરોસો હોય. ભક્તિ છે ને, ભક્તિ સુમનથી થાય. સુમન એટલે સુંદર મન હોય, તમારો ભાવ હોય, પ્રેમ હોય. આ આપણે પ્રસાદી હમણાં અજુભાઈ થાળ ગયો અને કે ભગવાનનો થાળ છે, આપણે ભગવાનને જમાડી. હવે આપણે લુગડાય નોત પહેરે આવ્યા તેથી આપણી પાસે શું હોય તો આપણે એને જમાડી. પણ એક તમારો મારો ભાવ હોય કે મારા નાથ, અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તે આપેલું અમે તને ધરાવી છીએ. બાકી આપણી પાસે શું હસ્તી હતી કે આપણે ખવડાવી નહીં ખાય, એનો તો ભાવનો ભૂખ્યો છે રામ. મહાપુરુષો ઘણી બધી વાત કરી છે, પણ કલાકારો ઘણા બધા છે એટલે બહુ સમય નહીં લઉં. એકાદ ભજન કરીને પછી વાણીને વિરામ આપીશ. એક સાખીમાં એવું કહે છે કે જોતા જોતા અમને મળ્યા મહાસાગરના મોતી. આ મોતીની ઉપમા છે ને એ શું છે? ઘણા બધા સંતોએ ભજનમાં મોતીની ઉપમા બહુ આપી છે.